ઓહો, હજી આ પાઇપ તૂટેલો છે. એટલે જ હું વિચારું કે નાવા બેઠો તો પાણી કાનું આવે. અરે નાઈને મારે ફટાફટ ઓફિસે જવું છે તૈયાર થઈને. અને ઓલા કારીગરને મેં કાલનું કીધું તું, હજી આ પાઇપ હરખો નથી કરી ગયો. શું કરવું? ઈ ગધેડાને ફોન કરવા દે. એ ગધેડા, એ ગધેડા નહીં, અરે ભાઈ તને મેં બે દીનું કીધું છે ઓલો પાઇપ હમો કરવાનો, આવ્યો કા નહીં? રોજ મારે નાવા ટાઈમે તને ફોન કરવાનો.
એ હા હા, આવું જ છું, આજે જ આવું છું. તમને ઓલી એમસી લઈ લીધી છે ને?
એ હા હા, તે જી કીધું તું ને એમસીલ બેમસીલ બધું લઈને રાખ્યું છે. હવે તારી આવવાની કમી છે, તું ફટાફટ આવતો ઈ પાઇપ કરી દે તો હું નાવા બેહું.
એ હા હા, આવું જ છું, આવું જ છું. એ પૂગી જ ગયો ભાઈ, આવું છું બસ.
હા, હવે આ ગધેડો ક્યારે આવશે કોણ જાણે. એક કામ કરું, મારી પાસે એમસીલ તો પડ્યું જ છે, હું થોડોક જેને પાઇપ ચોટાડવાની ટ્રાય કરું, ત્યાં લગીનમાં જો ચોટી જાય ને તો હું નાહી લઉં, પછી ઓલો આવશે તે વ્યવસ્થિત કરી નાખશે. ઈ જ કરું. હાલો રેડી, એમસીલ તો તૈયાર થઈ ગઈ. હવે ફટાફટ છે ને આને ચોટાડી દઉં હો. પાછો કોનો ફોન આવ્યો વળી? બોસ નો ફોન. એ એક મિનિટ, અહીંયા પડી. એ હા બોસ, એ હા હા આવું જ છું, બસ દસ મિનિટમાં પહોંચ્યો હું હો. એ હા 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 હા, ફોન મૂકો. હા હા હા. આ ગધેડાના ચક્કરમાં મારે આજે પાછું નાયા વિનાનું જવું પડશે. હું કરવું? આ તો હજી નો આવ્યો. માંગ્યું નાવા વાળો સ્પ્રે લગાવીને વયો જાવ, નાવાની જરૂર નહીં પડે.
ઓ શેઠ, ઓ શેઠ, આ મારા આવો આવી ગયો. આ શેઠ કેમ નથી આવતા? ઓ શેઠ, વાહ ભાઈ વાહ, ચોકલેટ! અરે વાહ, શેઠે મારા હાટુ એના સ્વાગતમાં ચોકલેટ રાખી. વાહ ભાઈ વાહ, શેઠ એને ઓમ ભલે ગુસ્સો કરતા હોય પણ બહુ હારા હો દિલના બાકી. વાહ ભાઈ વાહ, मेलोडी इतनी चॉकलेटी क्यों है? कोई बात नहीं, खा के देख लेता हूँ।
પ્લમ્બરના ચક્કરમાં તો છે ને હું નાવા વિનાનો કપડાય નથી બદલાવી શકતો, જૂના કપડા ઉપર જ જેકેટ ચડાવી લીધું. હાલ છે હવે આમ જ આજે ઓફિસે વયો જાવ. પ્લમ્બર જ ઊભો લાગે તો આજ તો એનો વારો. લા એ એક તો તું મોડો આવસ અને ઉપરથી પાછો મને પપ્પિયું આપસ. હે મને એવો આવી ગયો? હે તું પપ્પિયું નથી આપતો તો તો આમ હોટું કર્યા છે ઉંદેડા જેવા. હમ હું લા એ અહીંયાથી રાખ્યું તું, એને તું ચોકલેટ સમજીને ખાઈ ગયો. એલા તને પ્લમ્બર કોણે બનાવ્યો? ઈ ચોકલેટ નહોતી, એમસીલ હતી. તું પ્લમ્બર છો કે હમણાં કહું ઈ જોયેલા, તને ખબર ન પડે ચોકલેટમાં ને એમસીલમાં? એ એ એ મરી જામા મરી જામા. એ લા એ આ કેવો માણસ હેલા, એક તો તું ટાઈમે આવ નહીં અને જેદી આવ્યો તેદી એક માંથી બીજા કામમાં પાડ્યો. તારા જેવાને તો કામ હોપાય જ નહીં. હા હા હા, એ ઈ કઈક કરીએ કઈક કરીએ. આ એ ભાઈ, હું કઈ છે ને મૂંગાને સમજી શકું એવો ઇન્ટેલિજન્ટ નથી હો. એક કામ કરું, તને હે ને હારા ડોક્ટર પાસે લઈ જાવ, ઈ ડોક્ટર તારો ઈલાજ કરશે. હાલ. ના ના, ઇન્જેક્શન નહીં મારે, ઇન્જેક્શન નહીં મારે, હાલ તું હાલ હો.
હલો હલો, બે મહિના પછી છે ને ચાર પેશન્ટ આવ્યા છે હો. ઇન્જેક્શન મારી દઉં. અરે આજે લાઇટ બિલ ના તો નીકળશે કે જરા, બાકી લાઇટ બિલ ના નહોતા નીકળતા.
હે ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ અહીંયા જ મળી જાઓ. ડોક્ટર સાહેબ આને જોવો.
હે, રિસ્પેક્ટેડ ડોક્ટર ને પપિયું ભરે છો? રિસ્પેક્ટેડ ડોક્ટર ને
એ એ એ એ પપ્પીયું નથી ભરતો ડોક્ટર સાહેબ. એ તું આમ થોડો આગો રે. જો ડોક્ટર સાહેબ, એમાં એવું છે, ઈ પપ્પીયું નથી ભરતો, એને છે ને મોઢામાં એમસી ખાઈ લીધી છે અને એના લીધે એના હોઠ ચોટી ગયા છે, હોઠ આવી ગયા બહાર. જો.
ઇન્સિલ ખાઈ લીધી કઈ રીતે?
અરે એમાં એવું હતું, ઈ છે પ્લમ્બર, કોણ જાણે કોને બનાવ્યો છે. હવે મારા ઘરનો છે ને પાઇપ તૂટી ગયો હતો અને મારે નાવા બેવું હતું, ઘરમાં પાણી નહોતું આવતું, એટલે મેં આને ફોન કર્યો. હવે આ ગધનો કે હું હમણાં આવું છું, મેં કીધું આ આવે ને ઈ પેલા હું એમસીલ લગાડ દઉં અને પાઇપમાં પાણી આવવા માંડે. તો મેં એમસીલ લગાડવા બેઠો ને ત્યાં મારા બોસનો ફોન આવ્યો ઓફિસમાંથી, અને મેં એમસીલ છે ને ચોકલેટના પેકેટમાં મારી અને અહીંયા પારી ઉપર મૂકી દીધી. હું ઘરમાં વયો ગયા કોટ પહેરવા. એટલી વારમાં આ આવ્યો અને એને એમ લાગ્યું કે ચોકલેટ છે, એમ કરીને એમસીલ ખાઈ ગયો.
ઓહો, બહુ ખરાબ કહેવાય, બહુ ખરાબ.
હે બહુ ખરાબ, આ ક્યાંક મરી નહીં જાય ને?
હે, મરવા થોડો દઉં તો તો હું ડોક્ટર નો કહેવાય. ઇન્જેક્શન માર દઉં.
એ તમારે જે મારવું હોય મારો, પણ આનો ઈલાજ કરો.
આનો તો એક જ રસ્તો હે અને ઈ પણ આખરી રસ્તો હે.
હે આખરી રસ્તો એટલે તમે કેવા શું માંગો છો?
અરે હું કેવા હું માંગો છો, એનો એક જ ઈલાજ છે એમ.
અચ્છા તો એમ કયો ને ભાઈ, હા તો એક હોય બે હોય જેટલા હોય ઈલાજ ઈ ફટાફટ કરો ને, આને હોઠ છે ને ખુલ્લા પાડો.
અંદરના હોઠ છે ને બહાર નો આવવા જોઈએ. ખરાબ ખરાબ.
હવે હવે આવી ગયા છે, હવે એનું હું?
એમાં છે ને હોઠની વચારે ચેકો પાડવો જો હે અને હોઠ ખોલવા જો હે, એમાંથી એમસીલ બહાર કાઢી જો હે ઇન્જેક્શન મારીને.
હા એ તમારે જે કઈ કરવું હોય ને કરી નાખો ફટાફટ, અહીંયા નહીં. હાલો.
હું કરી નાખો ફટાફટ. હું હું છે, હું કઈ શાકભાજી વાળો હું કે રસ્તામાંથી નીકળો કે આલુ લે લો, કાંદા લે લો, અને બે કિલો આલુ ને કાંદા તમે લઈ લો. હે, અરે હું ડોક્ટર છું, રિસ્પેક્ટેડ ડોક્ટર, સમજાણું? અરે તમારે આવવું હોય ને તો ક્લિનિકે આવજો, સમજાણું?
હા તો હાલો ક્લિનિકે.
એ હું હાલો ક્લિનિકે. મારે હે ને અત્યારે ચાર પાંચ પેશન્ટ પડ્યા છે હમણાં, બરાબર છે? એક તો બે મહિના આવ્યા છે, મારો ખર્ચો કાઢવાનો છે, સમજાણું? એક કામ કરજો, કલાક પછી આવજો.
હે કલાક પછી આવું? પણ કલાક આને મારે ક્યાં હચવવો?
આ મારો છોકરો હે તો હું શું કરું?
ના, તમારો છોકરો નથી.
ઈ ગમે ઈ કરે કલાક, સમજાણું? માઈ જાવ, કલાક પછી આવો.
કલાક પછી એ જેકી ચેનની આઠમી કોપી. હાલ તું. એ હા ભાઈ, હાલ ને માઇકલ જેક્સન. આજે આના ચક્કરમાં હવારનો હું નાયા વગરનો ગયો અને કદાચ આજે નોકરીએ નહીં જાઉં ને તો નોકરી વગરનો થઈ જવાનું હો. બોસનો ફોન. એલા એ મારા બોસનો ફોન છે, પાંચ મિનિટ મૂંગો મરજે હો તું. હા કા, તું આમ બી ચાહીને બી નથી બોલી શકવાનો તારા હોઠને લીધે. હાલ આમ સાઈડમાં ઉભો રે, ઉભો રે.
<laughs> અરે હા હા, એ કામ થઈ જશે કાલે યાર, તેને કીધું તો ખરી. અરે હા, એક મિનિટ. વગર સિગ્નલ નો મોબાઈલ પપ્પી આપે છે મને, આનું કાંઈક કરવું પડશે. ઉભો રે. વગર સિગ્નલ ના મોબાઈલ મને જોઈને પપ્પીઓ આપે છે. મને શું પપ્પીઓ આપે? તું મને ઓળખે છું કોણ છું?
આ રેડી. એ એ લખુડોન લખુડોન લખુડોન, હું થયો? હું બગાડ્યું આને તમારું?
આ વગર સિગ્નલ નો મોબાઈલ દૂરથી મને જોઈને પપ્પીઓ આપે છે. કઈ એવા ખાનદાનનો લાગુ છું તને?
એલા એ એલા એ તું લખુડોન ને પપિયું કા આપતો તો? એ એ એ હા, એ સમજે સમજે સમજે.
જો જો હજી હજી
એ લખુડોન શાંત શાંત, સમજી ગયો સમજી ગયો. અરે લખુડોન, એમાં છે ને જરીક આનામાં પ્રોબ્લેમ થઈ ગઈ છે.
શું પપ્પીઓ આપવાની?
અરે ના ના, ઈ પ્રોબ્લેમ નથી. એમાં એવું છે, જરીક આને હવારે છે ને એમસીલ ખાઈ લીધી છે, જેના લીધે એના હોઠ ચોટી ગયા છે.
એમસીલ ખાઈ છે?
એ ના ના, હવે એમસીલ કોણ ખાતું હોય લખુડોન? એમાં એવું છે કે ઈ છે ને બહુ લાંબી સ્ટોરી છે, ઈ હું તમને સંભળાવીશ ને તમારા કાન છે ને ફાટી જાય. એના કરતા એટલે ખોટું સાંભળી સાંભળીને તમે બોર થઈ જાઓ. એટલે છે ને એના પ્રત્યે હું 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 માફી માંગુ છું, કારણ કે ઈ તો બોલી નથી શકતો બિચારો. જોવો છે આવી હરકતો કરે. એ ભાઈ, એ જેકી ચેનના આઠમી કોપી, શાંત રે ને શાંત.
એ વગર સિગ્નલ ના મોબાઈલ, અને સમજાવી દેજે આને કે હું કોણ છું. આ તો સારું થયું કે તું આવી ગયો અને તે મને કીધું કે એમસીલ ખાધાના કારણે એના હોઠ ચોટી ગયા છે. બાકી હું તો એને છે ને આજે આ દિવાલ ઉપર એવો ચોંટાડતો ને કે કોઈ પણ એને ઉખડી નાખતો, ફાળવો પડતો ફાળવો.
એ ના ના, સમજો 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 સમજો, હું માફી માંગુ માફી. એ હા ભાઈ, એલા એક તો હા નીકળું નીકળું.
લઈને નીકળ આને, વગર સિગ્નલ ના મોબાઈલ ને ઇલાજ કરાવ. હું આમ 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 હાલ હાલ.
એ હા એ એ હા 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 હા, તમે જાઓ તમે જાઓ તમે જાઓ. હા એ એક તો તારા હોઠ એવા ચોઈટા છે ને એમસીલ ખાઈને મને તારી ઉપર પેલે શક ગયો તો મેં તને બે જીકી દીધી હતી. આ બધાયનો બિચારાનો હું વાત. અને હે ભાઈ, માઇકલ જેક્સન ની નવમી કોપી, માઇકલ જેક્સન વયા ગયા ને એની નાજાયઝ ઓલાદ છોડી ગયા. હાલ આમ તો ડિસ્કો આમ આમ કરે છે. હાલ હાલો, હવે કલાક થવા જ આવી છે. હવે કોક તને બીજો ઈટી જાય ને ઈ પેલા તને ડોક્ટર પાસે લઈ જાવ. હાલ. હા હા, પિંકી પ્રોમિસ પિંકી પ્રોમિસ. હાલ. ઓ અચ્છા, પેશાબ જવું છે. અરે ભાઈ, હવે અહીંયા મારે તારા હાટું વોશરૂમ ક્યાં ગોતવું? મને થોડી ખબર છે આ એરિયો આપણો નથી.
જો ભાઈ એક ભાઈ ઊભો, હાલ આપણે એને પૂછીએ. હાલ ભાઈ,
પપ્પી કોને આપે?
એ એ એ એ એ એ એલા એ એ ના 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 ના, એને અહીંયા લાવો, અહીંયા લાવો, અહીંયા લાવો.
આ પપ્પી કોને? પપ્પી આપે જ?
ઈ પપિયું નથી આપતો. એલા એ તારા ચક્કરમાં મારે બધાયને સ્ટોરીઓ સંભળાવવી પડે છે. અરે ભાઈ, ઈ છે ને બહુ મોટી સ્ટોરી છે, હું તમને નહીં સંભળાવી શકું. એમ સમજો, ઈ પપિયું નથી આપતો, એના હોઠ છે ને ચોટી ગયા છે.
હું તૂટી ગયા?
હા, હોઠ ચોટી ગયા છે. ઈ બધું બહુ લાંબુ છે, ઈ મારે અત્યારે તમને કહેવાનો ટાઈમ નથી.
ઓકે,
અમને છે ને પેશાબ જવાની જગ્યા ક્યાં છે?
પેશાબની જગ્યાએ જવું છે. લાગે બેનો કંઈક સંબંધ તો છે. સમજી ગયો, સમજી ગયો, તમારી વાત સમજી ગયો.
એ બીજું કઈ નો વિચારો, આને લાયકી છે.
એટલે અચ્છા, પેશાબ લાગી છે એમ ને?
હા એટલે હા, બતાવ બતાવો.
પેશાબ લાગવાની જગ્યા, બરાબર. હા, એ મને ખબર નથી ભાઈ.
લા એ તને ખબર નથી? તું આ એરિયામાં ઊભો તો તું આ એરિયાનો નથી?
ઈ કોણે કીધું અહીંયા ઉપર અહીંયાનો જો? આ ઝાડવું અહીંયાનું છે તો અહીંયાનું કહેવાય? અરે ભાઈ, હું છે ને સવારનો નીકળ્યો છું ઘરેથી, મારે એક વાત કરવી છે, બહુ ઇમ્પોર્ટન્ટ વાત છે. અરે એમાં વાત બહુ લાંબી છે, પણ હું તમને શું કહું, તમે વાત સાંભળો.
હા હા હા, ઉભા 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 ઉભા, ઈ વાત સાંભળવાનો ટાઈમ અમારી પાસે નથી. હાલ ભાઈ, હાલ તું હાલ.
અરે ભાઈ, અરે ભાઈ, વાત તો સાંભળતા જાઓ. આ સવારનું કોઈ મારી વાત કેમ નથી સાંભળતું? લાગે બીજા કોકને પકડવા પડશે. હાલો.
એ હા હા, આજે ક્લિનિકમાં છે ને ચાર પેશન્ટ આવ્યા હો, ઈ બે મહિના પછી વ્યવસ્થિત ઈલાજ કર્યો. હા, અરે પચાસ જણાને કહેવાય ગયો, તમે એકાવન માં હતા. એ હા, બાવન માં જણાને કહી દો હો જીરીક. હા, એ હા, જીરીક એક ફોન કરી લો.
એ ફોન પછી કરજો ડોક્ટર સાહેબ, અમે આવી ગયા. તમે કલાકનું કીધું તું, હવા કલાક અમે આવ્યા. તમારી તારીફોના ફૂલ પછી બાજજો, પેલા આને જોઈ લ્યો.
ઈ શું હું દેશ?
એ ઈ કિસ્સું નથી દેતો, સવારે આપણે રસ્તામાં નતા મળ્યા?
ઓ હા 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 હા, ઓલું મોઢું ચીપકી ગયું ઈ જ ને. હા, રેડી રેડી.
હા
એમાં એવું છે ને કે આજે મારે ચાર પેશન્ટ આવ્યા ને બહુ વધારે જ આવી ગયા, સમજાણું? એટલે હું ભૂલી ગયો. ચાર પેશન્ટ આવ્યા, ચાર વ્યવસ્થિત ઈલાજ કર્યો, વ્યવસ્થિત. લાઈટ બિલ નીકળી ગયા.
હા, તો કાંઈ વાંધો નહીં, હવે આનો ઈલાજ કરી નાખો ને, આના મોઢામાંથી એમસીલ કાઢો.
ઓહો, ક્રિટિકલ સિચ્યુએશન.
હે ક્રિટિકલ એટલે હું થાય હવે આનું?
આને છે ને ઓપરેશન તો કરવું જ જોઈએ, બરાબર છે. પેલા પેલા એમનામ ટ્રાય કરી લઉં કે આના હોઠ ખુલે છે કે નહીં.
હા જોવો જોવો, તમારે જે કરવું એ કરો.
આમ રે, પેલા
નથી ખુલતા?
એમસીલ નો ડાટો છે ને વ્યવસ્થિત લાગ્યો છે.
ઇન્જેક્શન મારીને કાઢી નાખો.
ઇન્જેક્શન મારીને નો નીકળે ભાઈ.
તો હવે આનું શું કરવાનું?
અરે કાંઈ નહીં, ઇન્જેક્શન મારવું પડે, એટલે ઓપરેશન કરવું પડે. <laughs> વચ્ચે હોઠમાં ચેકો પાડવો પડે ઇન્જેક્શન મારીને.
કાંઈ અરે એ કરવું પડશે, બાકી જિંદગી ભર સાંભળે હાલશે. હા તો બસ ઓપરેશન સાનું મુનો કરાવી લે. રેડી? બાકી હું તને મારીશ. હાલ હવે
ઇન્જેક્શન માર દો. હા ભાઈ, એમનામ કરી હાલ.
હાલ, ઇન્જેક્શન વિના કરશે. હાલ હાલો.
હે, હું
એ એ કિસ્સું નથી દેતો સાહેબ.
કીસુ દેસ કીસુ?
હાલ
હાલ ચેકો પાડ દો.
ઓ ડોક્ટર સાહેબ, હું વિચારો છો?
વિચારું છું ઈ કે આનું ઓપરેશન ચાલુ ક્યાંથી કરું? ઇન્જેક્શન માર દઉં?
હા તો ઇન્જેક્શન મારી દ્યો, તમારે જે કરવું હોય કરો, આનું કામકાજ ચાલુ કરો.
હા, કઈ ઇન્જેક્શન મારીને જ ઓપરેશન હોય. આ લો, કાંઈ વાંધો નહીં. આજે તમે કીધું હે ને કે ઇન્જેક્શન મારીને ચાલુ કરો તો ઇન્જેક્શન મારીને ચાલુ કરી, સમજાણું? અમે આજે ને તમને મજા જ કરાવવાની છે. <laughs> ચાર પેશન્ટ આવી ગયા.
એ ભાઈ, ચાર નું મૂક ને સાઈડમાં, આનું કરને તું.
હાલો, કાંઈ વાંધો નહીં, ઇન્જેક્શન ઘોકી દઉં,
હા ભોકાવી દે.
ઘોકી જ દઉં. આજ ઇન્જેક્શન મારી દઉં. ઇન્જેક્શન છે તો સારું છે હો.
એલા એ આ ડોક્ટર છે કે કોણ છે?
ઇન્જેક્શન મારી દઉં. હાલો, દુખાવો થયો એટલે ઇન્જેક્શન કામ કર્યું હો.
એ ડોક્ટર સાહેબ, ઇન્જેક્શન ની સુઈ અહીંયા જ રહી ગઈ.
<laughs> કાંઈ વાંધો નહીં, મારા તરફથી દાન.
હે એલા એ આ ડોક્ટર છે કે જનાવર?
અરે <laughs> ઈ ઓપરેશન બીજું આવશે, સમજાણું? પેલા પેલા ઓપરેશન ઉપર ધ્યાન
હા તો એના હોઠને છૂટા કરો, છૂટા કરો.
કર દો. હે, મારું બેટું કામ નો કર્યું? મને લાગે છે આરામથી કરવું જોઈએ. <laughs>
ભાઈ ગમે એમ કરો પણ કરો, આને હરખો કરો.
હા, મારાથી ઓપરેશન થઈ ગયું. મેં કર્યું, મેં ઓપરેશન મેં.
હા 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 તે જ કર્યું, પણ આટલો બધો ખુશ કાં થાવ તમે? તમે ડોક્ટર થઈને આવા ઓપરેશન તો કેટલાય કર્યા હશે ને.
અરે પેલું હતું ઓપરેશન.
એની માને પેલું ઓપરેશન હતું આ તારું?
હા, અરે અત્યાર સુધી કોઈ દી ઓપરેશન કર્યા જ નહોતા, સમજાણું? પેલો એક્સપેરિમેન્ટ આના ઉપર અને ઈ સક્સેસફુલ. અરે ચાર પેશન્ટ આવ્યા, ઈ તો બધા આખા ગામને કહી દીધું છે. હવે આ પાંચમો પેશન્ટ આવ્યો ને એનું તો મેં ઓપરેશન કર્યું, ઈ તો આખા આખા ગામ આખી આખી દુનિયાને કહો, સમજાણું?
હા
મને તો લાગે છે કે આજે જેમ વીજળીના બિલના નીકળ્યા ને એવી રીતના આજે મારા બે મહિનાના ભાડાને નીકળી જાય. લાવો પૈસા.
પૈસા? હા હા તારું પેમેન્ટ દેવું પડે. એ ભાઈ ડોક્ટરની ફી દઈ દે. હે એટલે એ નાના છોકરાને જેમ રોવા ના માંડ્યો.
અરે સાહેબ, હું રહ્યો ગરીબ માણસ, ક્યાંથી પૈસા લાવું, કોની પાસેથી લાવું? અને આઈ જે આઈ જે આની ઘરે ગયો અને હેમસીલ આવી ગઈ મારા મોઢામાં અને મારું મોઢું આખું પેક રહ્યું આમ આમ. હમ બધાને એમ લાગતું હું પપ્પી કરું છું, બધાએ મને માર્યો, તમે મને માર્યો તો. અરે મારું આજનું રોજ બગડ્યું, મારી જિંદગી બગડી ગઈ. અરે જિંદગીમાં સીલ લાગી ગયું મારે તો. હવે એનું મારે શું કરવું, એની સીલ મારે કેમ તોડવી? સાહેબ મને કયો કાંઈ. અરે સાહેબ, હું ક્યાંથી પૈસા દઉં તમને?
ઈ મારો કાંઈ પ્રશ્ન નથી, મારે તો પૈસા જોતા છે. હવે મારે હું આ ભાડું કાઢવું હોય ને એટલે પાંચ હજાર રૂપિયા આપો.
એ પાંચ હજાર, પાંચ હજાર નથી.
અરે હું ક્યાંથી દઉં પાંચ હજાર રૂપિયા? નથી દોલત, નથી શોહરત, નથી છોકરી, નથી ઇજ્જત. ઇજ્જત હતી ઈ વહી ગઈ હાડી હમણાં ને હમણાં. અરે આ એમ સીલના ચક્કરમાં તો બધાએ મને ઝાપટું મારી, બધાને એમ કે કિસ કરું, કાંઈ કિસ બીસ નતો કરતો. નવાઈ ગઈ મારી જિંદગીની, હા પથારી પડી ગઈ.
જો ભાઈ, તારી બધી વાત સાચી હો, મને દુઃખ થયું, પણ પૈસા તો દેવા જ જોઈએ. ઇન્જેક્શન માર દઉં.
એલા એ
એ એ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, તું હવે કાંઈ બોલમાં હો. જ્યારથી તારું આ મોઢું ખુલ્યું છે ને બક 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 buck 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 બકરીની જેમ ચાલુ જ થઈ ગયો તો. તું ચૂપ રે. એક તો તારા આ ડાન્સ મુવમેન્ટ, તું હવાર નો તે મને પાગલ કર્યો છે. એક કામ કરો, અલ્યો આ છે પાંચ હજાર રૂપિયો રાખો તમે, અને આ પાંચસો રૂપિયા મારા તરફથી ટીપ બી રાખો. એ હાલે ઝુલતા મિનારા, હાલ નીચે ઉતર.
એ સાહેબ, તમે આ જી હોય ભરાવી હતી અંદર, હવે એને કાઢવાનું હું?
ઈ ઘરે જઈને કાઢજે. હાલ હાલ તું હાલ. આમ પ્લમ્બર છે કે ખબર નથી પડતી કોણ છે, એમ સીલ ખાઈ જાય છે, મને ધંધે લગાડી દીધો.
<laughs> હાલો, લાઇટ બિલ નું થઈ ગયું તું, હવે એને આ ભાડાનું થઈ ગયું ઈ બે મહિનાના હો. વાહ ભાઈ વાહ, ઇન્જેક્શન ભરાવ દઉં.